ફ્રેન્ડ્સ.
લેજો, સબસ્ક્રાઇબ કરી લેજો અને અમારા વિડીયોને લાઈક કરતા જજો કે please friends. Friends, welcome to my YouTube channel. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા વિડીયોને લાઈક કરી લેજો. તો ચાલો, આપણે આજે મંદિરે આવ્યા છીએ, તો તમને દર્શન કરાવું. આ છે ખોડિયારમાં, આ છે એમના ભાઈ, આ છે માતાજી. ફ્રેન્ડ્સ, આપણે સાડી માતાજીને પહેરાવાની હતી, પણ અત્યારે છે નહીં કોઈ, તો અત્યારે રાખીએ છીએ આપણી સાથે. તો ચલો, આપણે ઘરે આવી ગયા છીએ, કપડાં ચેન્જ કરી નાખ્યા છે. તો બસ હવે થોડાક વાસણ બાકી છે, તો વાસણ કરી નાખું અને આ બધું સરખું કરવાનું છે અહીંયા, તો પછી એ કરી નાખીશ. આ જો બે હિંચકા ખાય છે, એક પછી એકને હિંચકા ખવડાવવા પડશે, એટલે મમ્મી એમાં હથવાડા. વાસણના બધું અહીંયા ભર્યું છે. હવે આ પપ્પા સાયકલ કાંઈક બહાર મૂકે તો બધું ધોવું છે સરખી રીતના. આ જો મમ્મી આને હિંચકા નાખીને આને હરખી કરે, શાંતિથી હાચવે છે, કારણ કે પપ્પાને ત્યાં પૂજા કરવા. ફ્રેન્ડ્સ, હવે હું વાસણ ધોઈ નાખું, પછી આ બધું ધોઈ નાખીશ, સરખું કરી નાખીશ. દાદરાને બધું સરખું કરવું પડશે, પછી કાલ તો દિવાળી થઈ જશે. તો ચલો, આ જો મારા મમ્મી અને મારી ભાણી શું કરે છે બતાવું. મજા આવે તને? આ જુઓ બે.
આને આરે કર. મન નહીં, મન નહીં, એને આમ ખાલી રખાય, આને એક નહીં જ રખાય.
બોલમાં એ ઓ ફ્રેન્ડ્સ, આ બધાના કામ કેવા કરે આ લોકો, મને કામ કરવા દેતા નથી ને એ કામ કરતા નથી. શું કરવું આ લોકોનું, બોલો.
આગી જા, આગી જા, આગી જા, આગી જા, આગી જા, આગી જા, આગી જા.
જો
એમ નો કરાય, તારી માં માર નાખી.
ફ્રેન્ડ્સ, તો ચલો, આપણે ઓલું બહારનું તો સરખું કરવાનું નથી, તો આ બધો રૂમ આખો સરખો કરવો પડશે. બધા ખાના બધા ભર્યા છે, તો આ બધા સરખા કરી નાખું ને આ બધું નેઠે પાડી દઉં.
તો બતાવું તમને ફ્રેન્ડ્સ, હજી રૂમ થોડોક બાકી છે. ઓલા કપડાં તો સરખા કરી નાખ્યા, આ ખાનું ખાલી કર્યું છે તો હરખું કરું. હવે થોડીક વાર જમવા માટે બ્રેક લીધો આપણે, તો ચલો હવે જમવા બેસી જઈએ.
ગરબે રમે.
જમવા દે કામ પેલા માં દે. પેલા જમવા જમવા. એ જમી લે પેલા બે જણા. એ ભાવે ખાવ કરતો.
આવું શાક કોને ભાવે છે રસાવાળું? મને તો આ બહુ ભાવે. ચમચીથી ફાવે કે હાથેથી? મને તો હાથેથી મજા આવે.
એ લોટો છાસનો ભર્યો છે નીચે, એ આપો.
ગરમ ગરમ છે, ચલો ચોરી નાખીએ આને.
જય માતાજી.
તો જુઓ, ચોરી નાખ્યું છે. આ ઠંડી ઠંડી છાશ છે, ચમચી તો પડી. આ જો બે જમવા બેઠ્યું છે.
પૂરું થયું? હા હાલો, હા ખવડાવો ખવડાવો, હાલો મારા દીકરાને. હાલો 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 બે.
તો ફ્રેન્ડ્સ, આ બધું સરખું કરું છું હું, પણ આ સેટ આમાં રહેશે, જોઈએ આપણે. ચલો રહી ગયો. આ બધું જો આ બંગડી વાળું હતું તો એ ખાલી કરી અને આમાં સેટને એવું બધું ભરી દીધું મેં. હવે આ સેટને આમાં રાખી દઉં. આ ઓલો સેટ તે દીનો તો જુઓ પાછો થઈ ગયો ને આને આને હવે આપણે સરખો કરી નાખીએ. તો ફ્રેન્ડ્સ જુઓ, સરખો કરી નાખ્યો મેં. આને વ્યવસ્થિત રાખવો પડશે આપણે. ઓકે ફ્રેન્ડ્સ, તો જુઓ આ બધું આને આ તો ખાલી થઈ ગયું આપણે. જો ફ્રેન્ડ્સ, આને ખાલી કરીને આમાં બંગડી ભરી દીધી મેં. હજી બીજી બારેથી લેતા હું થોડીક.
આડા ઉતારજે, ઊભો નહીં. એ તારી ભલી થાય. હાલો. બે આવે દી આવે. ટી-શર્ટ નીચું કર.
ના ના ના.
એક
ઊભી નતાતી પાડી મારી માં. ઊભી આય રે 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 આય. હાલા બે બીજા. તું કોને ઇન્જેક્શન કોને દઈશ તું? જોયું, નાની નહીં દે. તું દવા કોને આપીશ? નાનીને, નાનાને, મા મમ્મીને, પપ્પાને કે માસીને? નાનીને. પછી આય તું પોલીસ થઈને કોની સેવા કરીશ? પોલીસ થઈને કોની સેવા કરીશ?
પોલીસ આમ જો, પોલીસ જીસુમ જીસુમ મારે.
પોલીસ ચીસુમ ચીસુમ મારે તો ડોક્ટર કેમ કરે? શુમ એમ કરે. પોલીસ કેમ કરે? કેમ કરે બંસી? પોલીસ કેમ એમ કરે?
જીસુમ જીસુમ જીસુમ
અને અને ડોક્ટર છુમ છુમ આમ કરે? છુમ છુમ કેમ કરે? અને એમ છુમ કેમ કરે? કેમ કરે? અને પોલીસ એમ એમ હરખી રીતે કર. આમ ઢીસુમ ઢીસુમ કરે, આમ ઢીસુમ ઢીસુમ એમ કરે.
ઇન્જેક્શન હતું એ ક્યાં?
હા, મને દે. આ આ આ
કોને ઇન્જેક્શન દેવાનું છે?
આ બે બાત છે,
નહીં, ઇન્જેક્શન મારવાનું છે માથે.
બે બાત છે.
હાલો, પેલો કોનો વારો છે?
આ આજ મારે એક લોહી પીવે આને એક નાના બે, નાના નાની બે ભેગા થઈને એવા લોહી.
ઊભી રે.
આમ જોવો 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 છે.
લાવ, કોને મારવાનું? માસીને.
જો મને હાથ દુખે એટલે હું જમી નહોતી ને હરખું, એટલે આ આ મને ઇન્જેક્શન દઈ દીધું. મને ફૂ કર દે,
હવે આનો વારો.
એમને હરખું ફૂ કર દે, મને હરખું વાલી વાલી કર દે ન્યા.
હવે વંશીનો.
આ તારી
આને માર દે.
એ ગઈ ડાયરેક્ટ કોઈ ગઈ. માં જોવો તો ગલગોટિયું કાઈ ને.
એ તાર ઘડિયાળ.
એ મૂકી દે, ઊભી રહે તું. લાઈ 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 લાઈ, કાઢ કાઢ, કાઢો કાઢો કાઢો, મારો દીકરો તૂટી ગઈ છે. આ જોવો, બે ઓલી બાર ભાગી ગઈ. હમણાં જોજો, હમણાં થોડીક વાર થશે ને એટલે ભાઈ એક એક આવશે ને પાછી એક એક પાછી બહાર વહી જશે. એટલે એવી રીતે કરશે. એક આવ આવશે જશે, આવશે જશે. હજી અડધા પેલા તો રાડી નાખશે.
કોને મારું છે?
આ નાની છે, આ મોટી એવી પાછી, આ નાની એવી, આ મોટી એવી. આ જો અમે બધું હરખું કર્યું તો હમણાં જોજો પાછું આ બધું ભરી મૂક્યું છે. જોવો, હું આ જોવો ખાના હરખા કરી નાખ્યા. કાંઈ નથી થયું. કાંઈ થયું જ નથી તને. જે કાંઈ આ છોકરીને, જે કાંઈ આ જે કાંઈ આ છોકરીને, આ છોકરીને જે કાંઈ
તારી.
શુમ
લે લે લે, માર જલ્દી એને.
માર દો, માર દો, માર દો, માર માર દો, માર દો ને, માર દો.
એમાં
જો હવે હવે કે દાંત દુખે મને. હમણાં મીઠું ખાવું હોય છે કે કઈ ખાવું પીવું છે ને તો કઈ નહીં થાય.
દાંત ક્યાં ગયો માં? ક્યાં પડી ગયો દાંત તારો? ગોતીએ જલ્દી.
જો દાંત ગોતવા ગઈ, પછી દાંત ગોતી.
હલાવી હલાવી જો, હલાવી હલાવી જો, દાંત ચેક નહીં.
ગોત દાંત ગોત, જોઈ રહ્યો દાંત.
દાંત દુખે ને લઈ ઇન્જેક્શન માર દઉં. દાંત દુખતો હોય તો ઇન્જેક્શન ખાઈ લે, ઇન્જેક્શન માર દઉં. દાંત દુખે તો ઇન્જેક્શન ખાવું પડે, ખાવું પડે, અરે ખાવું પડે, ખાવું પડે ઇન્જેક્શન.
લાવ હાલો હવે ઇન્જેક્શન, હાલો ભરીને મૂકી દઉં.
અરે ભગવાન, જોયું?
તમારે ખાવાનું.
કાંઈ એ નહીં, કાંઈ નહીં ને દઈ એવા લોહી પીવે, ખોટી
એ ભીષ્મ
દે, એક નંબરની ખોટી છે.
હાલ આવતા રહ્યો. આ કોની બંગડી છે? હાલ અહીં આવતી રે. પેલા મોડો દાંત પડી જવાનો હે બંસી.
હે ભગવાન.
નથી પડ્યો, ખોટું બોલે નાની. અહીંયા આવતી રે.
Thank you ફ્રેન્ડ્સ મારો વિડીયોઝ જોવા માટે, અને અમારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, અમારા વિડીયોને લાઈક કરતા જજો.
અહીંયા નથી પડ્યો, ખોટું બોલે નાની. આવતો ને મારો દીકરો. નથી પડ્યો માં દાંત. કોઈ દી પડે?
તો <laughs> તો જોવો, આવી અમારી છે ભાણિયું.
કોઈ દી?
જુઓ, હજી એને મસ્તી કરવી છે.
પછી રોજ દાંત
દાંત દુખે છે આ છોકરીને, તો હજી એને મસ્તી કરવી છે. ગજી ગજી કર.
ના રે.
નથી કરવી, નથી કરવી, નથી કરવી, નથી કરવી.
આ હવે મોબાઈલ મૂકી દો. હાલો
અડતી નથી, ખાલી અડી દે.
ઊભી રહેતા હે પગમાં
જુઓ છે. તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અમારા વિડીયોને લાઈક કરતા જજો અને પ્લીઝ જરૂરથી અમને કહેજો કે અમારા વિડીયો કેવા લાગે છે ને કેવા નથી લાગતા.
તમે ક્યાંથી જોવો છો?
પ્લીઝ જરૂરથી કહેજો, અને તમે ક્યાંથી છો એ પણ જરૂરથી કહેજો. મારા મમ્મીનો ઓર્ડર છે.
ક્યાં ક્યાં ગામથી જોવો છો? લાઈક સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ.
એટલે જ ને. ચાલો,
ચલો, મમ્મીએ કીધું તો પ્લીઝ મમ્મીનું માન રાખીને કરી દેજો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બંસી બંસી બોલો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે વિડીયોને લાઈક કરતા જજો કે
વિડીયોને લાઈક બોલ ફ્રેન્ડ્સ.
લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા વિડીયોને લાઈક કરતા જજો કે પ્લીઝ ફ્રેન્ડ્સ, અમારા વિડીયોને લાઈક કરી દેજો.
તું બોલતો જો ટીવીમાં આવી તું.
હાલ બોલ. હેલો ફ્રેન્ડ્સ, અમારા વિડીયોને લાઈક કરી દેજો.